જે વ્યક્તિત્વએ વિઠ્ઠલભાઈની સાથે રહી અને ખંભા સાથે ખંભા મેળવી અને કાર્ય કર્યું, જેવો વાત્સલ્ય ધામના માધ્યમથી અનેક વ્યક્તિ અને અનેક દીકરીઓના જેવો સંવર્ધક પિતા બન્યા છે, એવા અમારા સૌ કોઈના પરમ આદરણીય વસંતભાઈ ગજેરાને વિનંતી કરીશ, હૃદયના સ્પંદનો ઉમળકા બે શબ્દની અંદર વ્યક્ત કરશે. જોરદાર તાલીઓના માધ્યમથી, જોરદાર તાલીઓના માધ્યમથી આપણે વસંત દાદાને આવકારીએ છીએ.
જામકંડોરણા મુકામે આમ તો ઓગણીસો ત્રાણુંથી હું અહીંયા આવું છું. જ્યારે આજે આ દ્રશ્ય જોઈ રહ્યો છું તો મારી છાતી ગજગજ ફૂલે છે તો ખરી, પણ મારા ખાસ મિત્ર એવા વિઠ્ઠલદાસ જ્યાં પણ હશે અને એ આ ફંક્શન જે નિહાળતા હોય તો એના આત્માને એટલી શાંતિ મળશે એની કોઈ કલ્પના ન કરી શકીએ એવી વાત છે. આજે પાંચસો ને અગિયાર સમૂહ લગ્ન, મંચ ઉપર સાડા પાંચસો છસો ગેસ્ટ મહેમાનો, જેમણે સમાજના મા ભામાશાઓ જે આપણી વચ્ચે ઉપસ્થિત છે, કોના નામ લઉં, પણ આજે આપણા મુરબ્બી રાઘવજીભાઈ કેબિનેટ મંત્રી ઉપસ્થિત છે, એ પણ એક વિઠ્ઠલદાસભાઈના વિઠ્ઠલભાઈના ખાસ જીગરજાન મિત્ર હતા અને આજે પણ એ વર્ષો સુધી એમની મિત્રતા નિભાવી અને આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. મંચ ઉપર બધા દાતાશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, એને વંદન કરું છું કે એણે દિલ ખોલીને પૈસા આપ્યા છે. આજે સાડા પાંચસો યુગલો, પાંચસો ને અગિયાર યુગલો, નવ દંપતીઓ, એને પણ હું કોટી કોટી વંદન કરું છું કે એક મેવાડામાં અઢી ત્રણ લાખ માણસોની હાજરી મેદનીમાં તમારા સમૂહ લગ્ન થાય છે. હું એ પણ એક કહેવા માંગુ છું, સમાજની શક્તિ, સમાજની તાકાત. આજે અઢી લાખ માણસ સંપૂર્ણ જમે, રોટલી, મીઠાઈ, દાળ ભાત, શાક, અને એનું મેનેજમેન્ટ થાય. દસ થી બાર હજાર સ્વયંસેવકો છેલ્લા દસ દિવસના રાતને દી મહેનત આપે કરે છે, એ સમાજ માટે કરે છે, સમાજની યુનિટી માટે કરે છે, સમાજના સારા પ્રસંગો માટે કરે છે. એને પણ હું કોટી કોટી વંદન આપું છું, વંદન કરું છું, એને પણ હું ધન્યવાદ આપું છું.
આજે મુરબ્બી વિઠ્ઠલભાઈ આપણી વચ્ચે નથી, પણ એમના સુપુત્ર જયેશભાઈ હોય, લલિતભાઈ હોય, એમના માતૃશ્રી અને કુટુંબ જે સમાજનું સિંચન એ વિઠ્ઠલભાઈ કર્યું છે. અને વિઠ્ઠલભાઈ જે કાર્ય કરતા હતા ત્યાં એ નાના હતા ને જોતા હતા, એના લોહીમાં એના વિચારોમાં રોળાઈ ગયું છે, જેનાથી પાંચસો ને અગિયાર સમૂહ લગ્ન થયા. એનો હું સાક્ષી એટલે છું. ભૂતકાળમાં હું અહીંયા આવતો, સમાજની જે ચિંતા વિઠ્ઠલભાઈમાં હતી, સમાજ સંગઠિત કેમ બને, સમાજ ગરીબ છે આપણો અમુક, પણ અતિ આપણે ઘણા લોકો સુખી પણ છીએ, તો આપણો સમાજ તંદુરસ્ત કેમ બને, એને કેવી રીતે વ્યવસ્થા થાય, એને માટે સમાજો, ભવનો, દ્વારકા હોય, સોમનાથ હોય, અગર તો આપણે હરિદ્વાર હોય, આ બધી જ જગ્યાએ સમાજો ભવ્ય બને એની સતત ચિંતા કરી. એની સાથે સાથે એને એજ્યુકેશન માટે અહીંયા મોટા સંકુલો ઉત્પન્ન કર્યા. એની સાથે સાથે એણે જે કંઈ કાર્ય કર્યા છે, આજે હું એની બહુ બહુ સાખ્ય છે. આજે મારી સામે જ, મારી સાથે જ બેઠા હતા રાજુભાઈ, જે વર્ષો પહેલા એક ચિંતા હતી સમાજ સમાજ કેવી રીતે સંગઠિત બનાવી શકીએ, કયા એંગલ ઉપર બનાવી શકીએ, અને એ ત્યારે વિઠ્ઠલભાઈ અને વિઠ્ઠલભાઈની ટીમ આ બધા જ થઈને વિચાર કર્યો. અને જ્યારે આ ખોડલધામનું નિર્માણ થયું, માતાજીને એક કરી અને આખા જે સમાજની માતાજી માતાજી આપણે જે ખોડલધામ હતા, ખોડિયાર માતા હતા, જેને સંગઠિત કરી અને આટલું મોટું આપણું સમાજનું એક તાકાત ઊભી થાય, એક સમાજ એક શક્તિશાળી બને, એ માટે સતત એ કાર્ય કરતા રહ્યા. હું આજે મને આનંદ એ થાય છે કે વિઠ્ઠલભાઈ આપણી વચ્ચે નથી, પણ જયેશભાઈ અને એની ટીમ, એક જામકંડોરણા એટલો નાનો તાલુકો અને એ તાલુકામાં આવું ભવ્ય પ્રસંગ કરવો, અઢી ત્રણ લાખ માણસની મેદનીનું એ વ્યવસ્થા કરવી, એ વિચાર આવવો એ પણ અશક્ય છે. પણ આજે એમની ટીમે જે આવું ભવ્ય કામ કર્યું છે એને અભિનંદન આપું છું. અમને વિઠ્ઠલભાઈના જે મિત્ર હોય અને અત્યારે જે રીતે ગામમાં એક કુટુંબ તરીકે અને તાલુકામાં એક શક્તિ પ્રમાણે જે કાર્ય કર્યા છે, કરી રહ્યા છે, એને વંદન કરું છું, અભિનંદન આપું છું. અને મારે એટલું જ કહેવું છે સમાજને, એટલી મોટી સંખ્યામાં સમાજની શક્તિ ક્યારે બને, સમાજ શક્તિશાળી કેમ બને? પાયાનું એજ્યુકેશન, ઘર એક મંદિર, મા બાપ આપણા ભગવાન છે. અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવું પડે એમ છે. મહેનત કરો, સો ટકા તમને મળે, એમાં કોઈ શંકાને સ્થાન ન મળે નથી. સો વિચારો બંધ કરો, મહેનત કરીને આગળ વધો. બાકી ક્યાંય કોઈ જગ્યાએ ક્યાંય પણ મા કરો એ બરોબર છે, પ્રભુ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભગવાન આપણા ઘરમાં છે, આપણા મા બાપ આપણા ભગવાન છે, આપણું કુટુંબ, આપણો પરિવાર એ આપણું બધું જ છે. સુખે દુખે એ જ કામ આવે. એ પરિવારને સાચવો, એને પ્રેમ કરો અને બાળકોને વધારે વધારે સમય આપો, એને સમજણ આપો, એને વિચારો આપો અને પૂરું એજ્યુકેશન આપો અને વધારે વધારે એને ટાઈમ આપો, તો જ આપણો સમાજ સંગઠિત અને તાકાતવાન અને શક્તિશાળી બને. અને તો જ આ મંચ ઉપર બધેલા બેઠેલા માણસો જે કરોડો રૂપિયાનું દાન આપે છે, સમય આપે છે, એ યોગ્ય છે. કારણ કે જે કંઈ મંચ ઉપર બેહી જે દાન આપે છે ને, એ પણ રાત ને દિવસ મહેનત કરે છે અને દાન એટલે આપે છે કે મારો સમાજ સ્ટ્રોંગ બને, મારો સમાજ શક્તિશાળી બને, એકતા થાય. આ બધું જ કોઈને ન્યુસન્સ કરવા માટેની એકતા નથી કરવાની. સંગઠિત કોઈને ન્યુસન્સ કરવા માટે નથી કરવાનું. આપણું કુટુંબ, આપણું ભવિષ્ય કેપેબલ બને, શક્તિશાળી બને, એને માટે સંગઠન કરવાનું છે, એને માટે એકઠું થવાનું છે. એને માટે આ વિઠ્ઠલભાઈ અને એમની ટીમ વર્ષોથી કાર્ય કરે છે. આપણા સમાજના જે મોટા વડીલો, જે ભામાશા છે, જે કાર્ય આપે છે, જે દાન આપે છે, જે કંઈ કરે છે, એટલે કરે છે, એને કંઈ ને કંઈ સમાજની ચિંતા છે, કંઈ ને કંઈ સમાજમાં સારું બને, સારી વ્યક્તિ બને એની ચિંતા છે, એને માટે કાર્ય કરે છે. એટલે આપણે બધા જ આપણા ઘરમાં ધ્યાન આપીએ, આપણા કુટુંબમાં ધ્યાન આપીએ, આપણા બાળકોમાં ધ્યાન આપીએ અને આપણે સારા વિચારો અને પોઝિટિવ વિચારોથી આગળ વધીએ, વધારે વધારે મહેનત કરીએ.